દેવી ક્યાં વહી ગઈ? ધરતી મસ્તક જુદું કરી નાખ્યું મારી નાય. અને સીમાડાની માલિપા લોહીના ખાબુચિયા પડ્યા. ઓહો, મારા બાપની દેવી આજ મારી જીવલાની માયા મૂકી દીધી ને, મારી જીવલાની માયા મૂકી દીધી. મારું જીવલાનું તને નબળું માન્યું, તને નજરમાં આવ્યું નહીં મારા બાપની દેવી. અને તઈએ દેવી પાસે હોશિયારો નિહાકો નાખી દીધો ને, તઈએ ખડડીના સીમાડાની માલિપા લોહીના ખાબુચિયા ભરાણા મારી નાય. દેવી હમો પોકાર કર્યો, માં દેવીની જોત ચાલુ હતી, દેવીની જોત ઉલાઈ ગયો. દેવીની જોત ઉલાણી ને તઈએ તઈએ વિચાર થયો મારી નાય, મારા બાપ દામને ઓળતો થયો, ઓહો મારા બાપની દેવી આજ કંઈક નક્કી ભીનાવ ભીનો હોય. મારા બાપની દેવી દેવી મારો જીવલો કામ આવી ગયો. આજ કઈક ઘટના ઘટી હોય, કઈક બિનાવ બન્યો હોય તો જ મારી દેવીની જોત ઉલાય, ના કે મારી જાગતી જોત મારા હુકમના એકાની કોઈ દી જાય તો ઉલાય નહીં મારી જાય. અને દડ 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 આંખું પડી માં આહુણા પડી ગયા મારા બાપ દામને હો. અને દેવી ગાંડી નવાબ થઈને આવી હો, આવી અને જે મારા બાપ જીવાનું ધડ પડ્યું હતું ને આવીને ઉભી રે, ઉઠ ઉઠ મારા જીવલા ઉઠ. આજ મોઢામાં કોરિયો મને માથે ટૂંકો દીધો મારી વસતી મારી ગઢ પાવાની દેવી આવીને ઉભી રહી, મેં તને ના નથી પાડી કે આજ મને જીવલાની દેવીને હારું નથી લાગતું, બેટા રહેવા દે ને. નો માયના ને. અને તેથી મારી પાવાની દેવીએ કીધું કે મળી, હું તો આજ પરમારથના કારણે કોઈ મારી વસ્તી હાટું નથી મરાણો, પણ આ ગામ હાટું મરાણો છું, પણ મારી વસ્તી મારી જીવલાનું શું? મારી દેવી આ મારા બાપ દામનો બગીચો છે, મારા જીવલાની દેવી કે જે મારા બાપ દામની વાડી રહી ને એ બધી મારી જીવલાની બેટે. અને ઉઠ ઉઠ અને હાથની માલિપા માન હાથ તલવાર લે બેટે. અને જો આ કાઠીનો કસર ગાણ કાઢતી પાછી રહું બેટે, આંધ્રો ભીત કરી અને જેતપુર સુધી જો ભોગવા દઉં ને તો મને જીવલાની દેવીને, મને દામલાની દેવીને જગતમાં ઓળખે કોણ મારી ના. અને તેથી ઉઠી હો માથા વગરનું ઝાડું ઊભું થયું મારી ના. હાથની મારી પા માન હેર તલવાર લઈ તાતાધિક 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 એક પછી એક પછી એક પછી કાઠીડાને વિનતી જાય છે. અને પછી દુશ્મનો ભાગ્યા કે બાપ આ તો માથા વિનાનું ધડ છે, આખો દેવતા રૂપી જણાય છે ભાઈ, આપણે ખોટો ઘા થઈ ગયો, હવે આમાં બસીને જાવું કેમ? અને તેથી કાઠીડા ભાગ્યા મારી ના. અને વાહે મારા બાપની દેવી, વાહે મારો કલાડિયા કુળનો સુરવીર, ગાંડો નવાજ થઈ, ગાંડો નવાજ થઈ મારી નાચ. કે બાપ જેને ગુનો કર્યો હોય એને સજા દીધી હોત તો લેખે લાગે, પણ આજ મારા પાંખું વિનાના પહોળાને શેતર્યા મારી વસ્તીને માથે ઘા થયો છે ને, અને મને જીવલાની દેવી જોઈને હકડ રેતી પાછી પડી જાવ ને તો તો જગતની માલિકા મને દામલા જીવલાની દેવીને મને ઓળખ્યો કોણ મારી નાચ. મારી વસતીનો ન્યાય હોય, મારી કરિયાજનો ન્યાય હોય, એનો કદી ન્યાય થવા દઉં મારી નાચ. મારી કરિયાજનો ન્યાય હોય અને બેટા જો એનો અન્યાય થવા દઉં તો તો જગતની માલિકા મને દાદા જીવાની દેવીને, મને દામની દેવીને મને ઓળખે કોણ મારી નાચ. અને ગાંડા નવા થઈ અને જેતપુરના કાઠીમાં તાતા દીક તાતા દીક તાતા દીક લડતા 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 છેક જેતપુર સુધી ધડ પોગ્યું મારી નાચ. અને રાજની માલિકા હાહાકાર મચી ગયો, બાપા આને કોક રોકી લ્યો, હે કે આને કોક રોકી લ્યો નકર રાજનું નકદર કાઢશે, રાજનું બી નહીં રેવા દે, બાપુ આને રોકો. કે બાપ આને કેમ રોકો? અને તેથી જેદી ભણિયા નામનો ભગી આવી મનગરીનો દોરા લઈ મારા બાપ જીવાને હાણ દે રે રે બાપ રે રે મારા વિહામાં. કે રોકાઈ જા બાપ, રોકાઈ જા.
અને તેથી મારી પાવાની દેવી શું બોલી કે બાપ, આજ કદાચ મને તેત્રી કોટી દિવસતાની હાણ દઈશું તો હું રોકાઈશ નહીં, કારણ કે મારા પાંખો વિનાના પહોળા માથે ઘા કર્યો છે, મારા નબળા પાણીયા માથે ઘા કર્યો છે, હું નહીં રોકાવ મારી નાય. મને જીવલાની દેવીને મને કટી કર્યું નથી, મને મોઢામાં ગોળીઓ મારી વસતી. આજ હું આઈ પે આવી મારા બાપ જીવાની દેવી મારી નાય કે મારી કરિયાનું ધણીપું લઈને આવી છું અને મારા પાયકુ વિનાના પહોળા માથે ઘા કર્યો છે ને બેટા, એનો જો હકલ લેતી સાંડું ને તો મને ગઢ પાવાની દેવીને મને જીવલા એકલી દેવીને મને ખોઈ લાગે હો. અને તેથી કે બાપ રોકાઈ જાય ને તો અહીંયા દાદા દેવીને સમજાવે છે, મારી રે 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 ગુનો કર્યો હોય એને તો સજા દેતો લેખે, પણ હાંભર હાંભર એ જેતપુરના રાજા જેતપુરના કાઠી હાંભર મારી વાત. તારી સિદરી આવી અને ખોરો પાટ રે તારો કરનો કરી મને બાપા જીવાને પૂજવો પડે મારી નાથ. કે બાપ હું એમ નહીં રોકાવ, પણ આ જીગાની માથે મને હોનાના પાલખે પૂજું અને મારા મીઢોર બંધા આવે ને તારા પાયરે આવીને મીઢોર છોડે બાપ. અને મારો કર્ણો મારી ઘરની દેવી છે ને એની હારે તને પૂજું કે રોકાઈ જા, મારો વંશ તો રાખ, હે મારું કાઠીનું ધર્મ રાખ બાપ. અને તેથી મારા દાદા જીવાએ વાત કરી કે બાપ આ ઘા તો મેં ઝીલી લીધા, આ ઘા મેં ઝીલા, પણ આ જેતપુરની જીગાની માથે જેદી તેથી મારું કલાડિયા કોરનું કદાચ સો મહિનાનું સોરું આવે અને હું દાડો સાંભળું અને હું દાડો સાંભળી જાઉં, મારું કલાડિયા કુરનું સો મહિનાનું છોકરું આવે અને જો હું દાદો જીવો સાંભળી જાઉં તેથી આના રાગ નો રસાવું તો જગતની માલિકા મને કલાડિયા કુરના સુરવીર મને રાજા જીવાને મને ખોઈ લાગ્યો હો. પણ જેદી વિરાટ મહેમાન જો કોને ભલા ભલા તમે પધારો પધારો મારા કલાડિયા કુરના ધણી મારા દાદા જીવા તમે પધારો, તમે તમારી દેવીઓના મઢડે. હા દાદા, મારા દાડા તું તો ધણી, મારા દાડા તું તો ધણી. કે બેટા એ જગતની માલિકા મારા પાંખો વિનાના પહોળા મારા બસલા દેહમાં રખડે, પરદેહમાં રખડે અને મારા દાદા જીવાના કોર માથે બેટા કોઈ જો ખોટી રીતે આંગળી સીધે અને સીધી રોજી ઘોડી માથે પલાણ માંડી અને મારી દેવીની મારી કોઈ જીવલાની સાડી કરે બેટા, અને જો ડગલે ને પગલે હગલ લેતો પાછો પડું તો મને દાડાના ધણી મને દાદા જીવાને મને ખોટ લાગે હો. બા અને આજે હાલની માલિપા જેતપુરના કાઠી જેને હોનાના પાલખે પૂજે છે, આવા કલાડિયા કુળના ઇતિહાસ છે અને આવો પરચો છે દાદાનો ભાઈ. કારણ કે આ કુળની માલિપા જોવો, બાપનું નામ આવે, દીકરાનું નામ આવે, ભાઈનું નામ આવે, દીકરીનું નામ આવે, કમાઈ આ વડવાની છે. આપણા કુળની માલિપા કમાઈ આ વડવાની છે. આ વડવાના કમાઈથી આપણે દેવી જાતું કરી દે ભાઈ. મારી દેવી તો દયાનો સાગર છે મારી ના. કારણ કલાડિયા કુળની માલિપા દાદા ઠાકરસિંહ નું નામ આવે, દામ બાપાનું નામ આવે, જીવો બાપાનું નામ આવે. ભેગી એક એક દીકરી હતી ઠાકરસિંહ દાદાની, ચૌદ પંદર વર્ષની ઉંમર હતી મારી ના. મારા બાપની દેવી માં ધનભાઈ, કારણ કે બાપ મારી દેવી કદાચ હિમાલય વહી ગઈ હોય, પણ મારી કલાડિયા કોણની કોઈ કળોય મારી દીકરી આવીને પોકાર કરે, મારી દેવી અરે વસંતનો વ્યવહાર બાંધ્યો છે. મારી માં ધનભાઈ અરે વસંતનો વ્યવહાર બાંધ્યો છે કે કદાચ મારી વસ્તી હું હિમાલય વહી ગઈ હોય અને મારી આઈ ધનીના નામનો કદાચ મારી કરિયાજની મારી પાસે એક ટપોરો મારે જો હિમાલયથી હોકારો ન દઉં ને તો મને દામના અમર પ્યાલાની દેવી મને ઘટ પાવાની દેવીને મને ખોટ લાગે હો.
ચૌદ પંદર વર્ષની દીકરી હતી અને આવી રીતે કાચી ગાયનો જે ધડકલું કર્યું હતું ને એની માથે આવા બાજરાના ત્રાટા કરી દેવી જમવા ઉતરતા અને એની અંદર મારી ગઢપાવની દેવીનો બસકો રાખ્યો. અને અચાનક જેથી ઝૂંપડાની મારી પાસે આગ લાગી ને ત્યાં ધની દીકરી દેવીનું કાશીથી કરતો આગળના મઢના ફરિયા વારથી આમ જ્યાં જોવે કે ઓહો હો, આ તો મારા બાપની દેવી હરગે. હે મારા બાપની દેવીનો માડરી કે બા, મારા બાપની દેવીનો મઢ હરગી છે, મારી બાપની દેવી હરગી છે, જગતમાં મારા બાપની ઓછી પડી છે. મારી ના ચૌદ પંદર વર્ષની દીકરી હતી મારી ના. જગત મેળા મારશે, જગતમાં એમ કહે છે કે આ નો દિવ્યા થઈ ગયા અને વડવાની દેવી હતી તો બરીન વહી ગઈ, માટે મારે જીવીને શું કરવું છે? અને હાથની માલિપાથી હાવેણીનો ઘા કરી અને જગદીશ હની માલપા જઈ, જગદીશ હની માલપા જઈ મારા બાપની દેવી જગદીશ માલપા જઈ અને જ્યાં મારા બાપ જીવનની દેવી, મારા બાપ ઠાકરસિંહના તળાની દેવી, બાપ દામની દેવી નો બસકો હતો ને એ બસકાને બથ ભરી અને ઊંધી પડી ગઈ કે બાપ, હું ધની ભલે મરી જાવ, હું ધની નો પ્રાણ ભલે વ્યો જાય, મારા બાપની દેવી તને ડાગ લાગવા નહીં દઉં. આવી દીકરીઓ મારી નાય ઈ હતી થઈને પૂજાય મારી નાય કે મારા બાપની દેવીનો બસકો છે ને એને ડાગ નહીં લાગવા દઉં, મારે પોતાના ભલે દેહના બલિદાન દઈ દેવા પડે, કારણ કે જગત મેણા ન મારે, આ બાપની દેવી હાટું થઈ. અને તેથી મારી ગઢપાવની દેવી પાંખોના દાર બનાવી મારી ધની દીકરી ત્યાં શું કરી? મારી દીકરી મારી કળાય ત્યાં મારી ધનુડી ને આસુ.